વરસાદી માહોલમાં નિકોલ વિસ્તારમાં થતા ખોદકામથી લઈને હાલાકીનો સામનો કરવો પડ્યો. M G road circle, Bhakti circle સહિતના વિસ્તારોમાં ખોદકામ કરવામાં આવ્યું હતું. ગટરના પાણીની લાઈનો પણ ઊંચી લેવાઈ રહી છે. તેમજ જ્યાં જુઓ ત્યાં નિકોલ વિસ્તારમાં અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓના કારણે આ પ્રજાને ઘણું બધું વેઠવું પડી રહ્યું છે. આ કહેવાતો નિકોલ વિસ્તાર Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છેલ્લા સત્તર વર્ષથી ભેળવવામાં આવેલો છે. પૂરો ટેક્સ ભરવા છતાં પ્રજાની હાલત દયામણી બની છે. તો Ahmedabad ના કેકે નગરના દ્રશ્યો છે. વૃક્ષ ધરાશાયી થયું, કાર પર વૃક્ષ ધરાશાયી થયું છે, જેના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો. જોકે તંત્ર દ્વારા હાલ તો વૃક્ષને હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. Ahmedabad ના અલગ અલગ વિસ્તારોમાં વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની છે. વરસાદના કારણે આ વૃક્ષ ધરાશાયી થયું, પરંતુ આ વૃક્ષ છે તૂટીને કાર પર પડ્યું હતું, જેના કારણે કારનો જાણે કે કચ્ચર ઘાણ વળી ગયો છે. કાર છે તે વૃક્ષની નીચે પાર્ક કરેલી હતી અને તેના પર વૃક્ષ પડતા કારને નુકસાન થયું હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો ભારે પવન સાથે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષ ધરાશાયી થવાની ઘટના પણ બની છે. હાલ તો તંત્ર છે અલગ અલગ વિસ્તારોમાંથી વૃક્ષ હટાવવાની કામગીરી કરી રહ્યું છે, કારણ કે જ્યારે પણ વિસ્તારમાં વૃક્ષ ધરાશાય થાય છે તેના કારણે ટ્રાફિક જામ પણ સર્જાતા હોય છે અને અકસ્માત સર્જાવાના પણ ભય રહેતા હોય છે. Ahmedabad ના બે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક તરફ વૃક્ષ ધરાશાય થવાની ઘટના જે બની તેના દ્રશ્યો જોઈ રહ્યા છો અને બીજી તરફ છે Ahmedabad ના જે વિસ્તારો કે જ્યાં આ વરસાદ સવારથી પડી રહ્યું છે તેના કારણે ઠેર ઠેર પાણી ભરાવાના પણ આ દ્રશ્યો જોવા મળ્યા. વાહન ચાલકોને વાહન હંકારવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. Ahmedabad ના પોશ વિસ્તાર ગણાતા સિંધુ ભવન રોડ પર પર આ પરિસ્થિતિ જોવા મળી હતી. તો પૂર્વ વિસ્તારની વાત કરીએ તો બાપુનગર છે, નરોડા છે, નિકોલ છે, આ તમામ વિસ્તારો છે કે જ્યાં પણ ખાસ કરી જે નીચાણવાળા વિસ્તારો હોય ત્યાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા જોવા મળી, જેના કારણે વાહનો અટકાવવા અટકાઈ ગયા હતા, એટલે કે વાહનો બંધ પડવાની પરિસ્થિતિ પણ સર્જાઈ, લોકોની મુશ્કેલી વધી. તો બીજા બીજા દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે, કેકે નગર વિસ્તારના વધુ પડતા વરસાદના કારણે વૃક્ષ ધરાશાયી થયું હતું અને વૃક્ષ હટાવવાની કામગીરી હાલ તો તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. વૃક્ષ ધરાશાયી થવાથી ટ્રાફિકને પણ તેની અસર થઈ હતી, જેના કારણે તુરંત તંત્ર કામે લાગ્યું છે અને વૃક્ષ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. જો કે આ પ્રી મોન્સૂન કામગીરી હોય છે, ઘટાદાર વૃક્ષ જો હોય તો તેને ટ્રીમ કરવાની કામગીરી વરસાદ આવતા પહેલા કરવાની હોય છે, પરંતુ તંત્ર ક્યાંક ને ક્યાંક તેમાં ઊણું સાબિત થયું હોય તેવું લાગી રહ્યું છે. આ સાથે સાથે ડ્રેનેજ લાઇન સાફ કરવાની કામગીરી પણ તંત્રની હોય છે, જેના કારણે પાણીનો નિકાલ તુરંત થઈ શકે, પરંતુ તે કામગીરી કરવામાં પણ ક્યાંક ને ક્યાંક તંત્ર ઊણું સાબિત થયું છે, જેના કારણે Ahmedabad વાસીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. સ્થાનિકોમાં આ દ્રશ્યોના કારણે, આ હાલાકીના કારણે હાલ તો રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ સામાન્ય જનતા છે તે કહી રહી છે કે જ્યારે પ્રતિનિધિ હોય છે નેતાઓ હોય છે જ્યારે વોટ માંગવા આવતા હોય છે ત્યારે સારી સારી વાતો કરતા હોય છે, કોઈ મુશ્કેલી તમને નહીં પડે તેવી વાતો નેતાઓ અને પ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવતી હોય છે, પરંતુ જ્યારે ખરેખર સ્થાનિકોને નેતાઓને પ્રતિનિધિઓની જરૂર હોય છે ત્યારે તેઓ ડોકાતા પણ નથી હોતા, જેના કારણે લોકોની મુશ્કેલી વધતી હોય છે તેવું કહેતા સ્થાનિકો પણ જોવા મળ્યા અને પોતાનો રોષ ઠાલવતા સ્થાનિકો જોવા મળ્યા. જોકે Ahmedabadમાં એક વર્ષની સ્થિતિ નથી, છેલ્લા ઘણા સમયથી આવી જ પરિસ્થિતિ Ahmedabadમાં જોવા મળતી હોય છે. વરસાદ જો વધુ Ahmedabadમાં પડે તો આવા દ્રશ્યો અવારનવાર જોવા મળતા હોય છે. અવારનવાર સ્થાનિકો છે તે તંત્રની રજૂઆત કરતા હોય છે, પરંતુ સરવાળે શૂન્ય જોવા મળતું હોય છે, એટલે કે કોઈ જ પરિસ્થિતિ જે જોવા મળતી હોય છે તેનું નિરાકરણ આવતું નથી હોતું, જેના કારણે હાલાકી સર્જાતી હોય છે. તો Ahmedabadના એસજી હાઈવે પર જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, મણિકમલ સોસાયટીમાં જે રહીશો છે તે હાલાકી અનુભવી રહ્યા છે. ત્યાંથી અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, જે રહીશો છે હાલાકી અનુભવી રહ્યા છે, પાણી ભરાના દ્રશ્યો આપની પાછળ જોવા મળી રહ્યા છે, કેવી પરિસ્થિતિ છે હાલ?
બિલકુલથી અન્વી કે મહેર જે મેઘરાજા છે તે મહેરબાન તો થયા, પરંતુ તેની સાથે સાથે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પ્રી મોન્સૂનની પ્લાન હોય છે તે પ્લાન પોકર સાબિત થયો હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. સૌપ્રથમ એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ, મારા સહયોગી ભીખા વ્યાસને કહીશ કે દ્રશ્યો બતાવે કે હાલ આપને GSTVની ટીમ એસજી હાઈવેના મણિકમલ સોસાયટી જે રોડ છે તે એસજી હાઈવે ખાતે જ ઉપસ્થિત છે ને એસજી હાઈવે તે Ahmedabadનો સૌથી મોટો હાઈવે તેમજ એક રીચ વિસ્તાર કહેવામાં આવતો હોય છે, પરંતુ હાલ એસજી હાઈવે ઉપર જ એટલા પાણી ભરાવાની સમસ્યા છે. રહીશોને તો તકલીફ પડી રહી છે, તેની સાથે સાથે રાહદારીઓને પણ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી બાજુ તે પણ દ્રશ્યો બતાવવાની કોશિશ કરે કેમેરામેન કે જે બીજો સામેનો ઓપોઝિટ જે રોડ છે તેમાં પણ પાણી ભરાયું છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે પહેલો જે વરસાદ છે ને તે વરસાદની સાથોસાથ જો Ahmedabad શહેરની અંદર આટલું પાણી ભરાય, રહીશોને તકલીફ પડે, શહેરીજનોને જે તકલીફ પડે તે ખૂબ જ મોટી વાત કહી શકાય, કારણ કે કોર્પોરેશન દ્વારા અવારનવાર પ્રી મોન્સૂન પ્લાનની વાત કરવામાં આવતી હોય છે, તેની સાથે સાથે તેમની પ્રી મોન્સૂનની પ્લાનની જે કામગીરી હોય છે તે કામગીરી સામે પણ સવાલો ઉપસ્થિત થતા હોય છે. ફરી એક વખત એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરવા માંગીશ અન્વી, કારણ કે આ એસજી હાઈવે છે ને એસજી હાઈવે ઉપર આ પ્રકારના દ્રશ્યો જો નદી જેવું નદી જેવો એક દ્રશ્ય કેમેરામાં કંડારવામાં આવી રહ્યો છે. સહયોગી જે રીતના દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છે તે મુજબ જોવા જાઓ અન્વી, તો આ કોઈ નદી નથી, કોઈ તળાવ નથી, પરંતુ Ahmedabad શહેરનું એસજી હાઈવે છે ને તે એસજી હાઈવે ઉપર આ પ્રકારની પરિસ્થિતિ ખૂબ મોટી વાત કહી શકાય, કારણ કે હજી તો શહેરની અંદર પહેલો વરસાદ છે. પહેલા વરસાદની અંદર જ જો આવી પરિસ્થિતિ સર્જન થતી હોય તો ખૂબ મોટા સવાલો ઉપસ્થિત થઈ શકે છે, કારણ કે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જ્યારે પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી કરવામાં આવતી હોય છે એસી ચેમ્બરમાં બેસીને, ત્યારે તેમના દ્વારા તેવું કહેવામાં આવતું હોય છે, પ્રેસ કોન્ફરન્સો કરવામાં આવતી હોય છે અને કહેતા હોય છે કે પ્રી મોન્સૂનની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે, તમામ જગ્યાઓ પર તપાસવામાં આવી રહ્યું છે. પરંતુ તે મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેની સામે જે પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી હોય છે તેની ઉપર અનેક સવાલો અવારનવાર ઉપસ્થિત થતા હોય છે. પહેલી વખત આવું નથી બનતું, દરેક વર્ષે અન્વી આ પ્રકારના દ્રશ્યો સર્જાતા હોય છે અને તેમની તમામ વાતો પોકર સાબિત થતી હોય છે, કારણ કે જે રાહદારીઓ હોય છે, શહેરીજનો હોય છે, રહીશો હોય છે, તે તમામ લોકોને તકલીફનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે Ahmedabad શહેરની જો વાત કરવામાં આવે અન્વી, તો Ahmedabad ના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારની અંદર બપોરના સમયથી જ મેઘરાજા મહેરબાન થયા હતા અને તેમના દ્વારા જે વરસાદ વરસી રહ્યો છે, શહેરીજનોને તકલીફ પડી રહી છે. બીજી બાજુ બોપલ વિસ્તારની જો વાત કરવામાં આવે તો બોપલ વિસ્તારની અંદર પણ અન્વી વરસાદે માજા મૂકતા અનેક રહીશો છે, શેલા હોય, બોપલ હોય, શીલજ હોય, તમામ જગ્યાઓ ઉપર અનેક લોકોને પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશન ક્યારે જાગે છે તે સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે અન્વી આજે રવિવારનો દિવસ છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, Ahmedabad શહેરના પ્રથમ નાગરિક મેયર હોય, તેમના દ્વારા જે આ પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી કરવામાં આવી હશે તો એ એસી ચેમ્બરમાં બેસીને કરવામાં આવી હશે. ગ્રાઉન્ડ લેવલ એટલે કે ગ્રાઉન્ડ લેવલ ઉપર આવીને આવી કોઈ કામગીરી કરવામાં નહીં આવી હોય, કારણ કે આજે રવિવારનો દિવસ છે એટલે તે પોતે પણ ઘરે હશે, પોતાના ઘરે નાસ્તા સાથે વરસાદની મજા માણતા હશે, પરંતુ તેની સાથે બીજા જે રહીશો છે, શહેરીજનો છે, તે વરસાદની એક સજા ભોગવી રહ્યા હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. અન્વી,
વિરેન્દ્ર, દુર્ભાગ્યપૂર્ણ વાત એ છે કે તમારે વારંવાર કહેવું પડી રહ્યું છે કે Ahmedabad નો એસજી હાઈવે વિસ્તાર છે, એસજી હાઈવે વિસ્તાર એ પોશ વિસ્તાર છે અને ત્યાં જ આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Ahmedabad વાસીઓ માટે દુર્ભાગ્યપૂર્ણ વાત. તંત્ર દ્વારા વારંવાર કહેવામાં આવતું હોય છે પ્રી મોન્સૂન કામગીરી થઈ રહી છે, થઈ ગઈ છે, પરંતુ આ દ્રશ્યો એ ઉદાહરણ છે કે આ પ્રી મોન્સૂન કામગીરી કેવી થઈ છે. ત્યાં આસપાસ શહેરીજનો નું શું કહેવું છે વિરેન્દ્ર? તમારી વાતચીત થઈ હોય પહેલા, કેટલું કેટલી હાલાકીનો સામનો તેમનો કરવો પડી રહ્યો છે અવરજવર માટે?
બિલકુલથી અન્વી, અહીંના જે રહીશો છે તેમની સાથે ચર્ચા કરવાની કોશિશ GSTV દ્વારા કરવામાં આવી હતી, પરંતુ થઈ શકી નથી. પરંતુ થોડાક સમય બાદ GSTV દ્વારા ફરી એક વખત ગ્રાઉન્ડ લેવલનું રિપોર્ટિંગ કરવામાં આવશે અને બોપલ છે, શેલા છે, શીલજ છે, તમામ વિસ્તારોની અંદર કોશિશ કરવામાં આવશે. પરંતુ જે આ પ્રી મોન્સૂન પ્લાનની જે વાત કરવામાં આવી રહી છે ને કામગીરીની વાત કરવામાં આવતી હોય છે, તે તમામ કામગીરીની વાતો પોકર સાબિત થતી હોય છે. એક રાહદારી છે, તેમની સાથે ચર્ચા કરવાની કોશિશ કરીશું. અન્વી, પ્રથમ વરસાદ છે અને શહેરની અંદર આટલી મોટી માત્રામાં પાણી ભરાતા જોવા મળતા હોય છે અને અવારનવાર આવું થતું હોય છે. કોર્પોરેશન દ્વારા જે વાતો કરવામાં આવતી હોય છે તે માત્ર કાગળ ઉપર.
હા, એવું જ લાગી રહ્યું છે અત્યારે પાણી જોતા તો, કારણ કે દરેક રોડ ઉપર ઢીચણસામાં પાણી ભરેલા છે, એટલે એનું કોઈ રિઝલ્ટ દેખાતું નથી.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કહેવામાં આવતું હોય છે કે પ્રી મોન્સૂનની પ્લાનની કામગીરી કરવામાં આવી હોય છે, પરંતુ તે એક એસી ચેમ્બરમાં જ કરવામાં આવતી હોય છે. ગ્રાઉન્ડ લેવલ ઉપર કોઈ દિવસ કોઈ અધિકારી જોવા નથી મળતા. તે મુદ્દે શું કહેશો? અત્યારે કેવી તમને તકલીફ પડી રહી?
ગ્રાઉન્ડ લેવલે કોઈ અધિકારીને બહાર નીકળવું જ નથી એસી ચેમ્બરમાંથી, અને દરેક રોડ ઉપર અત્યારે પરિસ્થિતિ બહુ જ ખરાબ છે અને સોસાયટીઓમાં બી પાણી ભરાઈ ગયા છે. એટલે જે લોકો પ્લાન કહે છે મોન્સૂન પ્લાન, એ ટોટલી ફેલ છે.
બિલકુલથી જે પ્રી મોન્સૂન પ્લાન છે તે ટોટલી ફેલ છે તેવું રાહદારીને કહેવું છે. અન્ય એક રાહદારી આપની સાથે છે, તેમની સાથે વાત કરીશું. પહેલો જ વરસાદ છે ને પાણી આટલી મોટી માત્રામાં જોવા મળી રહ્યું છે. કોર્પોરેશન દ્વારા તો વાતો કરવામાં આવે છે, તે કેટલી સક્સેસફુલ?
શું કહીએ સાહેબ હવે તમને, પાણી તો એટલું બધું ભરાયેલું છે કે આ રોડ ઊંચા થવાથી તો બહુ જ વધારે નુકસાન થાય છે. દુકાનોમાં પાણી છે, ઘરોમાં પાણી ભરાઈ જાય છે. આ બધું રોડ માપીને કર્યો હોય ને તો વાંધો ના આવે એવું બધું.
કોની ભૂલ આમાં?
હવે આમાં ભૂલ તો સરકારની જ કહેવાય ને. બધું માપ, આ કોઈ કોન્ટ્રાક્ટ આપે, કોન્ટ્રાક્ટ વાળાને બધું માપીને કરવું જોઈએ કે આ વસ્તુ કે રોડ ઉપર, રોડથી ભલે તમે રોડ બનાવો પણ લેકિન લેવલ કરીને કરો ને. તમે એકદમ ઊંચું લઈ લો તો શું થાય? સોસાયટીમાં પાણી ભરાય, નુકસાન જ થાય ને આ બધી વસ્તુમાં.
તમામ વાતો ઉપર કોર્પોરેશન ઉપર વાત કરવામાં આવી રહી છે અન્વી, અને અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. રાહદારીઓને પણ તકલીફ પડી રહી છે, પરંતુ આજે રવિવારનો દિવસ છે, રાહદારીઓને તકલીફ વેઠવી જ પડશે, કારણ કે જે સરકારી બાબુઓ હતા એસી ચેમ્બરમાં જે પ્લાનિંગ બનાવવામાં આવ્યા તે આજે રવિવારના દિવસે ઘરે બેઠા બેઠા વરસાદની તો મજા માનતા હશે, સાથે સાથે વરસાદની સાથે નાસ્તો માણી રહ્યા છે. પરંતુ જે આ રાહદારીઓ છે ને સાહેબ, તેમને તકલીફ પડી રહી છે. તેમને તમને મત આપ્યા છે, તેમના દ્વારા તમને ચૂંટણીમાં લાવવામાં આવ્યા છે અને તમે ત્યારે ચૂંટાઈને આવ્યા છો કે જ્યારે તેમને મત આપ્યા છે. પરંતુ એ મતની કિંમત સમજજો, નહીતર આ જ જનતા તમને મતથી જ સમજાવશે. અન્વી.
વિરેન્દ્ર, સામાન્ય બાબત છે લેવલિંગ, રોડ રસ્તાનું લેવલિંગ કરવાની વાત જો સામાન્ય જનતાના સમજમાં આવતી હોય તો તંત્ર અથવા કોન્ટ્રાક્ટરના સમજમાં નહીં આવતી હોય તે પણ એક મોટો પ્રશ્ન છે.
બિલકુલથી બિલકુલથી અન્વી, તંત્રના સમજમાં આવતી હોય, કોન્ટ્રાક્ટરના સમજમાં આવતી હોય, એ તમામ વસ્તુ સમજવી હોય તો સમજ સમજવામાં આવે, કારણ કે સમજવી જ નથી. રોડ રસ્તા જ્યારે બનાવવામાં આવતા હોય છે અન્વી, ત્યારે તમામ પ્રકારનું પ્લાનિંગ કરવામાં આવતું હશે. Ahmedabad શહેરની અંદર અન્વી આપ પણ નીકળો છો, હું પણ નીકળું છું, તમામ શહેરીજનો નીકળતા હોય છે. જ્યારે નીકળતા હોય છે ત્યારે રસ્તાનું કામ થતું હોય છે અને એ જ રસ્તો જ્યારે નવો બનાવ્યો હોય એના એના દસ દિવસ પછી ત્યાં જ એ જ રસ્તા ઉપર ખોદકામ કરવામાં આવતું હોય છે. કેમ? તેમના દ્વારા પ્લાનિંગ બનાવ્યો હોય તો તેમને ખ્યાલ નહીં હોય, શા માટે ત્યારબાદ? એટલે કે અન્વી, તમામ વસ્તુઓની પાછળ જે અનેક કાવા દાવા હોય છે, અનેક પ્લાનિંગ હોય છે, કારણ કે સરકારી બાબુઓ છે, તેમને પોતાનો ખર્ચ તો કાઢવો પડશે, કારણ કે આ જે શહેરીજનો છે તે તકલીફ વેઠતા આવ્યા છે, હાલ પણ વેઠી રહ્યા છે, આગળ વેઠે છે કે નહીં તે સૌથી મોટો પ્રશ્ન કહી શકાય.
બિલકુલ જી,
કારણ કે અન્વી, આ પહેલી વખત નથી બનતું. દરેક વખત પ્રી મોન્સૂન પ્લાનની જ્યારે વાત કરવામાં આવતી હોય છે ને પ્રેસ કોન્ફરન્સો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને મેયર દ્વારા કરવામાં આવતી હોય છે, તો આ જનતાને જ્યારે પ્લાનિંગની, કોન્ટ્રાક્ટરની વાત ને તમામ વાતો જ્યારે તેમના ધ્યાન ઉપર આવતી હોય છે તો તે લોકોના ધ્યાન ઉપર પણ હોય જ, પરંતુ કરવું હોય તો બધું જ થાય, ના કરવું હોય તો કશું જ ના થાય.
બિલકુલ જી, બિલકુલ
હાલ પહેલો જ વરસાદ છે અન્વી, Ahmedabad શહેરની અંદર તમામ જગ્યાઓ પર પાણી ભરાયા છે. GSTV દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરવામાં આવી રહ્યું છે અને તમામ જે પરિસ્થિતિ છે તેનો ચિતાર મેળવવામાં આવશે અને આ જે મ્યુનિસિપલ કોર્પોરેશનના જે સરકારી બાબુઓ છે તેમના સુધી આ બતાવવામાં આવશે. અન્વી.
જી, આભાર વિરેન્દ્ર જોડાવા.